નમસ્કાર દર્શક મિત્રો, શું તમારી પર્સનલ લાઈફમાં કાયદાકીય ભૂકંપ આવવાનો છે? જો તમે Gujarat માં રહો છો તો તમારા લગ્ન, છૂટાછેડા, તમારી મિલકતના વારસાના નિયમો કાયમ માટે બદલાઈ શકે છે. આજે વાત છે યુનિફોર્મ સિવિલ કોડની. વીડિયો પૂરો જોજો, કારણ કે હું તમને જણાવીશ કે તમારા પરિવાર અને પૈસા પર યુસીસીની સીધી અસર શું થશે ને કયા ત્રણ મોટા ફેરફાર આવી રહ્યા છે જે તમને અત્યાર સુધી કોઈએ નથી કહ્યા. UCC શું છે અને તેનાથી હાલની વ્યવસ્થામાં શું બદલાવ આવશે? આપણે બધા જાણીએ છીએ કે ભારતમાં ધર્મ આધારે અલગ અલગ પર્સનલ કાયદાઓ છે. હિન્દુ મેરેજ એક્ટ અલગ છે, મુસ્લિમ પર્સનલ લો અલગ છે. પણ UCC લાગુ થયા બાદ એક દેશ એક કાયદો, એટલે કે લગ્નથી લઈ છૂટાછેડા, ભરણ પોષણ ને વારસાના નિયમો સુધી બધા નિયમો હવે બધા ધર્મ માટે એક સરખા રહેશે. ચાલો જોઈએ કે આનાથી સૌથી મોટી અસર ક્યાં થશે. UCC લાગુ થવાથી ત્રણ મોટી અસરો થશે, જેની અંદર પહેલું લગ્ન અને છૂટાછેડા. યુસીસીનો પહેલો અને સૌથી મોટો ફેરફાર લગ્ન અને છૂટાછેડામાં હશે. જો UCC લાગુ થશે તો બધા ધર્મમાં લગ્નની ઉંમર, છૂટાછેડાના ગ્રાઉન્ડ્સ, છૂટાછેડાની પ્રક્રિયા એક સરખી થઈ જશે. ખાસ કરીને બહુપતિત્વ અને તલાક જેવી બાબતો પર કાયદાકીય પ્રતિબંધ આવશે. Gujarat માં આનાથી કોર્ટ પ્રોસેસ કેવી રીતે બદલાશે? ત્યારબાદ બીજી અસર, વારસા અને સંપત્તિના અધિકારો. બીજી મોટી અસર છે પૈસા અને મિલકત પર. અત્યારે દરેક ધર્મના વારસાના નિયમો અલગ અલગ છે. UCC લાગુ થયા પછી દીકરા દીકરી અને પિતાની સંપત્તિમાં સમાન હિસ્સો મળશે, ભલે તે કોઈ પણ ધર્મના હોય. આ ફેરફાર તમારી પારિવારિક મિલકતની વહેંચણી પર સીધો અસર કરશે. વસિયત બનાવતી વખતે શું ધ્યાન રાખવું તે તમામ નિયમો બદલાઈ શકે છે. ત્રીજી અસર, ભરણ પોષણ અને બાળકની કસ્ટડી. ત્રીજો અને ખૂબ સંવેદનશીલ ફેરફાર બાળકની કસ્ટડી અને ભરણ પોષણમાં હશે. UCC લાગુ થયા પછી છૂટાછેડાના કેસમાં ભરણ પોષણ માટેના નિયમો બધા માટે એક સરખા હશે. કોર્ટને માત્ર પતિ કે પત્નીના ધર્મને બદલે સમાનતાના નિયમ પર મુજબ નિર્ણય લેવાનો રહેશે. આનાથી મહિલાઓને વધુ કાયદાકીય સુરક્ષા મળશે.
UCC લાગુ થવા પર આ ત્રણ મોટા ફેરફાર આવવાની પૂરી પૂરી શક્યતા રહેલી છે. આ એક ખૂબ જ જટિલ વિષય છે. તમે કાયદાકીય રીતે તૈયાર રહેવા માટે આ વીડિયો તમારા મિત્ર સાથે શેર કરો. જો તમે જાણવા માંગતા હોય કે મિલકત પર લાંબા સમયના કબજાનો કાયદો શું કહે છે, તો ઉપર આપેલી લિંક પર ક્લિક કરી કાયદાને સરળ ભાષામાં સમજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા કાયદાકીય મૂંઝવણો કોમેન્ટમાં પ્રશ્નો પૂછી શકો છો. આભાર. Thank you.